આમોદ તાલુકાના કોલવણા ગામમાં આદર્શ પ્રાથમિક મિશ્ર શાળામાં બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આમોદ તાલુકાના કોલવણા ગામમાં આદર્શ પ્રાથમિક મિશ્ર શાળામાં બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને સાથે સાથે એક વાલીનું મિટિંગનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. બંધારણની ઉજવણી બાદ સૌથી પહેલાં શાળાના આચાર્ય ઇસ્માઇલભાઈએ ગ્રામજનોને બંધારણની કેટલીક સમજ આપી હતી, તેમજ હાલમાં શાળામાં આવેલી નવી અપડેટ જે અપાર આઈડી બાબતે જેની વાલીગણને સમજ આપી હતી અને પ્રાથમિક મિશ્ર શાળામાં વાલીઓની મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં બંધારણ દિવસ અને અપાર આઈડી વિદ્યાર્થીઓની વિશેષ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ મિટિંગમાં ગામના તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કોલવણા શાળામાં આવી પરિસ્થિતિનું નિર્માણ, હું પાછલા 26 વર્ષથી કોલવણા શાળામાં છું, પણ આવી પરિસ્થિતિનું નિર્માણ બહુ ઓછું છે કે આપણે શિક્ષકોની ઘટ હોય અને કામગીરીનો માળો. પહેલા શિક્ષકની ઘટ રહેતી હતી તો શિક્ષક સરભર કરી શકતો હતો, કેમ કે ત્યારે આ બધી ઓનલાઈન કે કમ્પ્યુટરની માહિતી ના આવે. એટલે આચાર્યનો જેનો ચાર્જ હોય એ વર્ગમાં હું પોતે જ 2007થી 2017 સુધીના આચાર્ય હતો, તો ધોરણ 6થી 8માં સામાજિક વિજ્ઞાન ભણાવતો હતો.